નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું લીમડાથી થતા ફાયદા વિશે, જે આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. પરંતુ વધુ જાણકારી મેળવતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. તો મિત્રો, ચાલો જાણીએ લીમડાના પાનથી થતા ફાયદા વિશે. લીમડાના પાંદડાને પીસીને પેસ્ટ બનાવી લો. એની નાની ગોળી બનાવીને દરરોજ સવારે ખાલી પેટે મધ ભેળવીને ખાવાથી દાંત, ખંજવાળ, ચરબી, ચર્મરોગ અને એલર્જી જેવી સમસ્યા પૂરી રીતે સમાપ્ત થઈ જાય છે. પરંતુ આમાં એક વાતનું ધ્યાન રાખવું કે લીમડાની ગોળીને મધમાં ભેળવીને ખાધા પછી એક કલાક સુધી કંઈ પણ ખાવાનું રહેશે નહીં, અથવા તો લીમડાના પાનને દહીંની સાથે પીસીને શરીર પર લગાવવાથી ઘણો જ ઝડપથી લાભ થાય છે અને ઘણી સમસ્યા પણ સમાપ્ત થઈ જાય છે. આ ઉપરાંત લીમડાના પાનને પાણીમાં ઉકાળીને એના પાણીથી વાળ ધોવાથી વાળ ખરવાની સમસ્યા પૂરી રીતે સમાપ્ત થઈ જાય છે. લીમડાના તેલમાં થોડુંક કપૂર ભેળવીને શરીર પર માલિશ કરવાથી ચામડીનો રોગ ઠીક થઈ જાય છે. લીમડાની છાલને પાણીમાં ઉકાળીને એનો રસ દિવસમાં ત્રણ વાર બે ચમચી પીવાથી તાવ દૂર થઈ જાય છે અને કમજોરી પણ સમાપ્ત થઈ જાય છે. ઘણીવાર એવું પણ જોવા મળે છે કે લોહી ચોખ્ખું ન હોવાથી આખા શરીરમાં ફોડલી થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં લીમડાના પાંદડાને પીસીને જ્યાં ફોડલી થઈ છે ત્યાં લગાવવાથી ફોડલીઓ મટી જાય છે. અને આટલું જ નહીં, લીમડાના પાણીમાં મોઢું ધોવાથી પણ ફેસ પર ચમક આવે છે. અને જો કોઈ વ્યક્તિ ઘણું દાઝી ગયું હોય તો તેના પર લીમડાના પાન પીસીને લગાવવાથી ઘાવ ખૂબ જ ઝડપથી સાજો થઈ જાય છે. મિત્રો, લીમડામાં એક એન્ટિસેપ્ટિક ગુણ હોય છે, જેના કારણે ઘાવને વધવા દેતો નથી અને ઘાવ ઝડપથી મટાડી દે છે. તો મિત્રો, આ હતા લીમડાના ફાયદા. તો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વધુને વધુ લોકો સુધી શેર કરો અને મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.